શિવરાજસિંહ સહિત ભાજપના બે નેતાઓ સામે માનહાનિનો કેસ દાખલ થશે. તો જબલપુરની એક વિશેષ કોર્ટે કોંગ્રેસના રાજ્યસભા સદસ્ય વિવેક તનખાની અરજી પર શનિવારે ભારતીય જનતા પાર્ટીની મધ્યપ્રદેશ યુનિટના પ્રમુખ વીડી શર્મા, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કરવાનો આદેશ આપ્યો છે. તો અરજદારના વકીલ એચ એસ છાબરાએ જણાવ્યું કે સાંસદ ધારાસભ્ય મામલે સંબંધિત ન્યાયિક મેજિસ્ટ્રેટ વિશ્વેશ્વરી મિશ્રાની વિશેષ કોર્ટે પોતાના આદેશમાં પ્રથમ દ્રષ્ટિએ કેસ માટે પૂરતા પુરાવા મળ્યા બાદ માનહાનિનો કેસ નોંધવાનો નિર્દેશ આપ્યો છે. ગત વર્ષે ઓગણત્રીસ એપ્રિલના રોજ તનખાએ માનહાનિના કેસમાં કોર્ટમાં પોતાનું પ્રારંભિક નિવેદન નોંધ્યું હતું. તો વિવેક તનખાએ આરોપ લગાવ્યો હતો કે બીજેપી નેતાઓ તેમની છબી કલંકિત કરવા ખોટા દાવો કર્યો હતો કે તેઓ બે હજાર એકવીસની પંચાયત ચૂંટણીમાં અન્ય પછાત વર્ગ આરક્ષણ સાથે સંબંધિત સર્વોચ્ચ અદાલતના કેસમાં સામેલ હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.